Welcome back to my new blog. તમારા બધાનું સ્વાગત છે મારા નવા gujarati બ્લોગની અંદર. તો દોસ્તો, અત્યારે હું અહીંયા સૂતો હતો. અહીંયા તમે તો જુઓ, કોટા એક્સપ્રેસ અહીંયા ફૂડ છે, ત્યાં હું આજે રાતે મેં નિવાસ કર્યો હતો. અહીંયા મેં સાયકલ પાર્ક કરેલી છે અને દોસ્તો, મને આ ભાઈ ખૂબ જ સપોર્ટ કર્યો છે. અત્યારે હું હાલમાં રાજસ્થાનની ધરતી પર પહોંચી ગયો છું. દોસ્તો, મેં ગુજરાતને કવર કર્યું છે, મધ્યપ્રદેશને કવર કર્યું છે. હવે દોસ્તો, વારો આવે છે રાજસ્થાનમાં. રાજસ્થાનમાં જે મારો પહેલો દિવસ છે દોસ્તો. હવે ટૂંક સમયની અંદર હું રાજસ્થાનને કવર કરવાનો છું અને યુપીમાં હું એન્ટર થવાનો છું. વાહ દોસ્તો વાહ, શું સપોર્ટ મળે છે! તો આ રીતે સપોર્ટ આપતા રહેજો અને તમને રાજસ્થાનની ધરતીના પણ દર્શન કરાવતો રહે. દોસ્તો, આજે મારો પહેલો દિવસ છે રાજસ્થાનમાં અને અહીંયા રોડ છે અને અહીંયા હું આજે અહીંયા સૂતો છું. દોસ્તો, અહીંયા આજે હું રસ્તા પર અહીંયા સૂતો છું અને આ ભાઈ મારી ખૂબ મદદ કરી છે. Thank fine. તમને લોકોને ખ્યાલ આવી ગયો છે કે આજે હું ક્યાં સૂતો હતો. પણ હા, આજે રાજસ્થાની ધરતી પર દોસ્તો આજે મારો પહેલો દિવસ છે. ખબર છે દોસ્તો, તમે જે વિડીયો જોવો છો ને, બનાવવા માટે કેટલી મહેનત લાગે છે. મેં ગુજરાતને કવર કર્યું છે, મધ્યપ્રદેશને કવર કર્યું છે. હવે દોસ્તો, વારો છે રાજસ્થાનમાં. રાજસ્થાનમાં તમને એવા સ્થળોની મુલાકાત કરાવવાનું કે તમે ક્યારે તમે વિચાર્યું પણ ના હોય. અને દોસ્તો, હું એકલો છું, હું એકલો સુરતથી વૃંદાવનની cycle yatra કરું છું. દોસ્તો, મારું નામ છે Nirakar Raval. એટલે આગળ શું થવાનું છે એ મને કોઈ ખ્યાલ નથી. અત્યારે તમે જુઓ, રાજસ્થાનમાં વરસાદ આવે છે, એટલા માટે આજે હું અહીંયા વેઇટ કરું છું. શું થવાનું છે મારું જમવાનું એ મને કોઈ ખ્યાલ નથી. પણ હા, આજે મારે ટૂંક સમયની અંદર હું રાજસ્થાનને પણ કવર કરવાનો છું અને યુપીમાં હું એન્ટર થવાનો છું. તો જે વિડીયો તમને ગમતો હોય તો ખાલી એકવાર રાધે રાધે લખી દેજો, જેથી કરીને મને મોટિવેશન મળે. અને જો વિડીયો તમને હજી વધારે ગમતો હોય ને, તો મને ફોલો કરી દેજો, મને ખૂબ જ વધારે ગમશે દિલથી. કેમ છો દોસ્તો? તો અત્યારે ફાઇનલ હું રાજસ્થાનની અંદર એન્ટર થઈ ગયો છું. રાજસ્થાનની ધરતી પર આજે હું પહોંચી ગયો છું. અત્યારે મેં મોસ્ટ ઓફ સવારની અંદર મેં 10 કિલોમીટર જેટલું મેં અંતર કાપી લીધું છે. તમે જુઓ, આ ભાઈની આ દુકાન છે અહીંયા અને એ ભાઈએ મને ખૂબ જ મોટો સપોર્ટ કર્યો છે. તમે આ જોઈ શકો છો ને, એ રહ્યો કેસરી કલરનું, એ ભાઈએ મને આપ્યું છે. ખૂબ જ મારી મદદ કરી છે. અને તમે જુઓ, અહીંયા ચવાણું પણ મને આપ્યું છે. Thank you so much uncle. શું નામ છે તમારું?
દિનેશ ગુજર.
દિનેશ ગુજર. દાદા, તમારું?
દીન દયાલ.
ઓકે. તો હા દોસ્તો, ઘણો બધો મને સપોર્ટ મળે છે એ રીતે. જ્યારે મેં ગુજરાતને કવર કર્યું છે, રાજસ્થાનને કવર કર્યું છે, હવે દોસ્તો મધ્યપ્રદેશમાં મને થોડોક એમાં વ્યક્તિ સારા છે, પણ દોસ્તો એમાં ઇલાકો એટલો બધો ખરાબ હતો ને તમે એની વાત પૂછો, ત્યાંથી હું જે ત્યાંથી પસાર થયો છું ને એ મારું મન જાણે છે. ફાઇનલી તો કાલે 70 કિલોમીટર સાયકલ ચલાવીને રાજસ્થાનમાં મેં એન્ટર થઈ ગયો છું અને જ્યારથી હું અહીં એન્ટર થયું છું ત્યારથી એટલો બધો વરસાદ પડે છે ને, તો તે હું અત્યારે કવર કરું છું. અત્યારે મેં ઓલમોસ્ટ 10 કિલોમીટર જેટલું મેં કવર કરી લીધું. આજે મારો વિચાર છે આજે 40 કિલોમીટર જેટલું ખેંચવાનું છે. તો આ વિડીયો તમે આગળ જોજો અને આગળ ખૂબ પણ મજા આવવાની છે. દોસ્તો, અત્યારે પાછી મેં 3 કિલોમીટર સાયકલ ચલાવી અને પાછો વરસાદ બહુ આવે છે, તો અહીંયા હું ઊભો રહ્યો છું. અહીંયા આ ભાઈ થોડીક મને મદદ કરી. શું નામ છે મોટા ભાઈ તમારું? પરતુ. ઓકે. તો દોસ્તો, આ એકલા વ્યક્તિ છે, પણ દોસ્તો મને હેલ્પ મળી રહી છે ભગવાનની દયાથી. દોસ્તો, તમે માનશો નહીં, મને આ આપ્યું હમણાં ભગવાને.
દોસ્તો, મને ખૂબ જ સપોર્ટ કર્યો છે. મારી પાસે જૂનું હતું એ મેં અંદર મૂકી દીધું છે. અને હા દોસ્તો, મને એક ભાઈ એવું કીધું, તમે આ લઈ જાઓ, તમે પહેરો. વાહ દોસ્ત વાહ, મને એવું લાગ્યું ભગવાન મને મળી કે ઠીક, મને ખૂબ જ ગમ્યું. દોસ્તો, હું તમને જે કૂતરાની વાત કરતો હતો ને, જો કૂતરો સામે છે, મારી એક્ઝેક્ટ સામે જોવે છે. હવે દોસ્તો, હું બીજાની પાસે હેલ્પ માગું છું, જોઈએ હેલ્પ મળે કે નહીં. ભાઈ એક મિનિટ ઉભા રહો ને, એક જ મિનિટ ભાઈ, એક મિનિટ, એક મિનિટ. ચલો ચલો ગાઈસ, ખૂબ જ મદદ કરી છે. વાહ દોસ્ત વાહ. દોસ્તો ફાઇનલી દોસ્તો, આજે હું કૂતરાને મેં હરાવી દીધો. યાર દોસ્તો, મને ખૂબ જ સારું લાગ્યું. આજે કૂતરો વાહે ન દોડ્યો. દોસ્તો, આજે પહેલી વખત એવું છે કે રાજસ્થાનમાં પહેલો કૂતરો મારી પાછળ ન દોડ્યો. દોસ્તો, અત્યારે લગીમાં કેટલા બધા કૂતરા મારી પાછળ દોડેલા છે. દોસ્તો, અત્યારે રાજસ્થાની ધરતી પર મેં પગ મૂક્યો છે. દોસ્તો, અત્યારે રાજસ્થાનમાં જ્યારે મેં પગ મૂક્યો ને ત્યારથી કન્ટિન્યુઅસ વરસાદ આવે છે, પણ આપણે હાર નથી માનવાની, આપણે કન્ટિન્યુ સાયકલ ચલાવવાની છે. તમે અહીંયા જુઓ, મેં રસ્તા વચ્ચે સાયકલ ચલાવું છું દોસ્તો. બસ તમારા સાથ અને સપોર્ટની જરૂર છે. ખાલી કોમેન્ટમાં રાધે રાધે, જય શ્રી કૃષ્ણ લખી નાખજો. અને આગળ કાપરેન આવે છે, બસ કાપરે ખાલી રાતનો નિવાસ કરવાનો છે. જમવાનું નહીં મળશે ને ચાલશે, પણ દોસ્તો રાતનો ખાલી સહારો મને મળી જાય ને ભગવાનની દયાથી, એનાથી વિશેષ મારે કાંઈ નથી જોતું દોસ્તો. બસ આ રીતે સપોર્ટ કરતા રહેજો અને કોમેન્ટમાં રાધે રાધે લખવાનું ભૂલતા નહીં. રાધે રાધે. ચલો દોસ્તો, તો અત્યારે ફાઇનલી આપણે પેટ્રોલ પંપ પાસે પહોંચી ગયા છીએ, નાયરા પેટ્રોલ પંપ. તો થોડુંક અહીંયા ચાર્જિંગ કરી લઈએ અને રેસ્ટ કરીને પછી આપણે સીધા રવાના થઈએ. આપણે નાયરા આખું નાયરા પેટ્રોલ પંપ છે. તો હા દોસ્તો, અહીંયા ખૂબ જ સપોર્ટ મળી રહે થોડુંક. હા એવરીવન, તો ફાઇનલી દોસ્તો, તમને લોકોને ખ્યાલ જ છે, આજે હું અહીંયા રોક્યો છું. તમે જુઓ અત્યારે અહીંયા. તો દોસ્તો, અહીંયાથી મને લીંબુ શરબત પણ પીવાયો છે, મને ખૂબ જ, અને અહીંયા ખૂબ જ મસ્ત મને સપોર્ટ પણ મળ્યો છે અહીંયાથી. તો હા દોસ્તો, આજે લીંબુ પાણી શરબતની પણ અહીંયા ખૂબ જ મજા આવવાની છે. તો આજે રાતે હું અહીંયા નાઇટ કરવાનો છું. હવે આગળ અહીંયાથી આગળ પેટ્રોલ પંપ પણ છે. હવે અહીંથી આ ડેલાથી મારે આજે અહીંયા તમે ગેટ જોવો છો, અહીંયાથી હું સીધો જઈને આ કાપરી ઇલાકો અહીંયા લાગુ પડશે અહીંયાથી આ સીધો. અને ઓલમોસ્ટ અત્યારે મેં 35 કિલોમીટર જેટલું મેં કવર કરી લીધું છે. અને તમે જે આ જોઈ શકો છો ને પાછળવાળા ભાઈ છે, એ બધા મને ખૂબ જ સપોર્ટ કર્યો છે. તો હા દોસ્તો, મને એ રીતે સપોર્ટ પણ મને મળતો રહે છે. અને હા, આજે મારા 15 દિવસ પૂરા થઈ ગયા છે, મને ખૂબ જ ગમ્યું છે. હવે અહીંથી થોડુંક જ ખાલી 300 350 કિલોમીટર બાકી છે. હા એવરીવન, તો દોસ્તો ફાઇનલી આજે મને રાજસ્થાનની અંદર મને મારો બીજો દિવસ છે, બીજી મારી રાત છે. અત્યારે મને ખૂબ જ વ્યવસ્થિત મને જગ્યા પણ મળી ગઈ છે. તમે અહીંયા જુઓ, અહીંયા મેં મારો બધો સામાન મૂકી દીધો છે. અહીંયા પંખો છે અને અહીંયા આજે હું અહીંયા સુવાનો છું. દોસ્તો, મને ખૂબ જ સારામાં સારી રૂમ મળી છે આજે. એટલે આજે લગભગ મારી ખૂબ જ મસ્ત મારી સેવા કરી છે. વાહ દોસ્ત વાહ, ભગવાન જે આપણી પરીક્ષા લે છે એટલે એમ નથી, કારણ કે આપણને જે પરીક્ષા લે છે એમાં આપણને દોસ્તો ખૂબ જ મજબૂત બધા બનાવે છે આપણને. કારણ કે પરીક્ષા એટલા માટે આવતી હોય છે કે ભાઈ તમે મજબૂત થાઓ, તમે આગળ વધો. અને પરીક્ષા એવા વ્યક્તિમાં આવે છે કે જે વ્યક્તિ આગળ વધવા માગતો હોય છે, ઠીક છે, એટલે ભગવાન એમને જ પરીક્ષા આપે છે. તો હા દોસ્તો, જે આવે છે, જે બધું થાય છે તે બરાબર જ થાય છે. હવે ટૂંક સમયની અંદર હવે હું વૃંદાવન પહોંચી જવાનો છું.
અને દોસ્તો, અત્યારે તમને એક વાત કહી દઉં છું, અત્યારે વાગ્યા છે અહીંયા દોસ્તો, ઘડિયાળ તો નથી પણ હા, અત્યારે છે ને 8:42 થઈ છે, 8:45 વાગ્યા છે. તો દોસ્તો, આજે મારે સુવાનું છે અહીંયા, તો આજે હું ફટાફટ સૂઈ જવાનો છું. 9 વાગે ફટાફટ હું સૂઈ જ જાઉં છું ડેલી, અને સવારમાં હું 5 વાગે ઊભો થઈ જાઉં છું. તો ફટાફટ સ્નાન ધોઈને હું ફટાફટ 6 વાગે cycle yatra મારી ચાલુ કરી દઉં છું. અને મિનિમમ મારી એવરેજ છે તે 45થી 50ની મારી એવરેજ હોય જ છે સાયકલની. પણ મારી જે અચાનક મારી મધ્યપ્રદેશમાં દોસ્તો, હું જેવો એન્ટરમાં અચાનક મારી તબિયત ખરાબ થઈ ગઈ, પછી સીધો મેં મારો રૂટ મેં બદલાવી નાખ્યો રાજસ્થાનમાં. 5 દિવસ જ્યારે હું મધ્યપ્રદેશમાં મેં પસાર કર્યા, સીધો હું રાજસ્થાનમાં એન્ટર થઈ ગયો છું. તો દોસ્તો, હા, હવે જ્યારે હું રાજસ્થાનમાં એન્ટર થયો ને ત્યારથી કન્ટિન્યુ વરસાદ આવે છે. તો વરસાદ આવે છે તો મારું આખું માથું ખૂબ જ ભીનું થઈ ગયું છે. તો શરદીનો થોડોક એ ભાગ છે. અને અહીંયા બસ મેં મારો બધો સામાન મૂકી દીધો. દોસ્તો, અત્યારે હું સૂઈ જાઉં છું. I hope કે તમને બ્લોગ સારો લાગે. થોડોક ઓછો બ્લોગ શૂટ થયો છે, કારણ કે આજે રસ્તામાં મને એટલો બધો વરસાદ આવ્યો છે તો મારો ફોન પણ થોડોક પલળી ગયો હતો, ઠીક છે. તો હું થોડોક ઓછો બ્લોગ શૂટ કરી શકું. I hope કે આ તમને બ્લોગ મજા આવે, અને જો તમને થોડુંક પણ સારો લાગે ને તો ખાલી કોમેન્ટમાં રાધે રાધે લખી નાખજો.